જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય રવેચીમાં. પહેલાં તો હું ભગવાન કરતાંય પહેલાં મારા માતા પિતાને વંદન કરીશ કે મારા માટે ભગવાન ગણું તો ભગવાન મારા માતૃશ્રી ખીમીબેન અને મારા બાપુશ્રી બાપુજી ભીમા બાપા, એના થકી જ આ બધું કાર્ય આ મારા પરિવારમાં સંસ્કારમાં આવ્યું છે. મારા ભગવાન ગણું તો ભગવાન અને ગુરુ ગણું તો ગુરુ. અમારા પરિવાર માટે એ માતા પિતાનું સ્થાન અમારા અહીંયા હૃદયમાં જ છે. અને આજે મને લાગે છે કે અમારા મોટા બેન જખુબેન, મારા મોટા ભાઈ જખાભાઈ અને મારો ભીમા બાપાનો સર્વ પરિવાર અહીંયા છે. એટલે મારા બાપ મા બાપ અને મારા બા અને બાપુજી અને મારા દાદીમાને દાદા અને મારા નાનીમાને નાના, એ બધા ત્યાંથી આશીર્વાદ આપતા હશે અને જોતા હશે, રાજી થતા હશે કે અમારા પરિવારના દીકરાઓએ કંઈક સારું કામ કર્યું. એના માટે હું ખરેખર એને વંદન કરું છું બધાને, દાદા દાદી, નાના નાની, મારા બા બાપુજી, એટલા માટે કે એના થકી જ આ સારું કાર્ય થઈ રહ્યું છે અને આ કાર્ય આપણે સારી રીતે સંપન્ન થઈ રહ્યું છે એમના આશીર્વાદ. પછી મારા કુલદેવતા રવેચીમાં, પછી અમારા ઈષ્ટ દેવતા રાધાકૃષ્ણ ભગવાન, પછી મહાદેવજી, સોમનાથ મહાદેવ, ગણપતિ દાદા અને બજરંગબલી હનુમાનજી દાદા, આ બધાના આપણા ઉપર આશીર્વાદ થકી જ આ સારું કાર્ય આપણે અત્યારે પૂર્ણતા પર જઈ રહ્યા છે. એના માટે બધાને વંદન કરું છું. આજના પ્રસંગે ઘણા બધા સાધુ સંતો આવ્યા, આપણે હમણાં જ આપણે સાંભળ્યું, એ બધાએ પણ આશીર્વાદ આપ્યા, એના માટે પણ હું એ બધાનો વંદન કરું છું. ભાઈ શ્રી રમેશભાઈના ચરણોમાં વંદન, જિજ્ઞેશ દાદાના ચરણોમાં વંદન, સંજય મુનિજીના ચરણોમાં વંદન. ત્યાર પછી વાત કરું તો આ દિનેશભાઈ, ધનેશ્વર મહારાજ અને સબ સાધુ સર્વે સાધુ સંતોના ચરણમાં વંદન. કારણ કે આ બધું કાર્ય જેમ પહેલાં વાત કરી મેં કે એકલાથી શક્ય નથી, આ એક પ્રસંગ બની ગયો છે, ઉત્સવ છે, લગ્ન નથી. અને એમાં ખાસ જે હમણાં સન્માન કર્યું અમારા સહૃદય અને વર્ષોથી જેના અમારા પારિવારિક સંબંધ છે એવા ભાગવત કથાકાર અને એડવોકેટ સદય દિનેશભાઈ રાવલના ચરણોમાં વંદન. ત્યાર પછી હમણાં બે જણાનું સન્માન કર્યું, ભાઈ શ્રી હીરાલાલભાઈ અને ભાઈ શ્રી ઉમિયાશંકર મહારાજ. એ ત્રણેય જણા ન હોત તો કદાચ આ શક્ય નહોતું, પણ પેલા ત્રણ બ્રહ્મા વિષ્ણુ મહેશ મને મળ્યા, ત્યાર પછી બધું મળ્યું. ભગવાને જેમ સૃષ્ટિનું સર્જન કર્યું ત્યાર પછી આ બધા બેઠા એ ભૂદેવો મળ્યા મને બસો જણા. અને મારી બહેનો અને માતાઓ હમણાં જે આ બેઠી સામે કેટલા નામ લો, બધી બહેનોએ ખૂબ સારું કામ કર્યું છે. મીનાક્ષીબેન દેખાય છે સામે, કૈલાસબેન, પછી હમણાં જેણે ભાષણ આપ્યું બહુ સારું વક્તવ્ય આપ્યું. શિક્ષિકાબેન છે શોભનાબેન, ચંદ્રિકાબેન, ત્યાર પછી મીનાક્ષીબેન, પછી કૈલાસબેન, આ કેટલા અસંખ્ય બહેનોએ ખૂબ જવાબદારી નિભાવી. એના માટે આપ સૌને પણ હું વંદન કરું છું. તમારા બધાનું સન્માન. હું કાલે બોમ્બે જાઉં છું, મારા પત્ની ત્યાં છે, તમે બધાને ખબર છે. ઘરને તાળું મારીને જવાના છે. મારા દીકરાની વહુ એક છે, એ મારા ભેગી હાલવાની છે. દીકરો ઉहाँ છે, દીકરી જમાઈ ઉहाँ છે, અને મારી દીકરો ને મારી પત્ની ઉहाँ છે. બાકી આખો પરિવાર છે. એના માટે મને ખુશી છે. આ બધા પરિવાર મારી સાથે જ છે. મારા મોટા ભાઈ, મારા વેવાઈશ્રી, મારા બેન, ભાભી, બીજા ભાભી, દીકરા, દીકરીઓ, પોતરા, પોતરીઓ બધા ભેગા જ છે. અમે મારી સાથે છે. એના સહકાર થકી જ આ કાર્ય અમારું થઈ રહ્યું છે. એના માટે બધાનો, મારા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એના સિવાય મારો મોટો પરિવાર, જે મેં એક બાપ દાદાના કહેવાય હુંબલ હમીરદેવભા પરિવાર, આપ સૌ જાણતા હશો, એ બધાએ દીકરા દીકરીઓ, અમારી દીકરીઓ, પોતરીઓ, દીકરીઓ, બહેનો બધા આવ્યા છે. એનો પણ હું આભાર માનું છું અને બધા મારી સાથે રહ્યા છે. આપ સૌ જાણો છો એમ આ કામ એટલું શક્ય નહોતું, પણ ઘણા દિવસથી મેં દિનેશભાઈને ચર્ચા કરી. આમ તો ઘણી વાત કહેવાની નથી, આ બધાને જવાનું છે મોડું, એટલે શોર્ટકટમાં કહી દઉં તમને. ખૂબ મજા આવી, આનંદ થયો. અમારા પરિવાર માટે બ્રહ્મ સમાજના ખૂબ આશીર્વાદ રહ્યા. એના થકી, આપ સૌના આશીર્વાદ થકી અમને આ સારું કાર્ય કરવાની પ્રેરણા મળી અને આપણે એક થયા. આનાથી સમાજમાં સંદેશો જશે કે બીજા સમાજના પણ જો શક્તિ હોય તો કંઈક આપણે મદદ કરવી જોઈએ. બ્રહ્મ સમાજ ખૂબ શક્તિશાળી છે. બ્રહ્મ સમાજ મારી પાસે આવ્યો નથી. કોઈ એમ કહેતો હોય કે બ્રહ્મ સમાજ, હું સામેથી ગયો છું એને મિટિંગ કરીને. આ દિનેશભાઈ સાક્ષી છે મારા, કે ભાઈ મને તમે મારો પ્રસ્તાવ સ્વીકારો, મારે બ્રહ્મ સમાજની ત્રણસો દીકરીના લગ્ન કરવા છે. પૂછો આ દિનેશભાઈ, કોઈ નથી કહેતો. અને આની પાછળ મારે કોઈ લાલચ નથી, સ્વાર્થ નથી, કાંઈ નથી. ઈશ્વરની કૃપા થાય કે બ્રહ્મ સમાજના દીકરા દીકરીના લગ્ન થાય અને જનોઈ રે દીકરાઓ, આજ આની પાછળનો આશય હતો. એટલે આપ સૌએ સારો સાથ સહકાર આપ્યો. તમામ એમાં જોડાણા છે બધાના હું એના માતા પિતાને વંદન કરું છું, કારણ કે નહીં તો શક્ય નહોતું, નથી જોડાતા નથી બહારથી ક્યાંયથી પણ કેટલા વાગે આવીને કાંઈ દિનેશભાઈ કીધું કોઈ સગવડ અસગવડ થઈ હોય તો હું તમારી પાસે ક્ષમા માગું છું. તમે અમારા પગે લાગવાના ઠેકાણે છો. બ્રહ્મ સમાજ હંમેશા માફ કરતો આવ્યો છે, ભૂલ કોઈની થાય તો, અને કામ કરે એની ભૂલ થાય. આપ સૌનો આભાર માનું છું. બીજું દીકરીઓ માટે એટલું જ કહીશ, જે દીકરીઓએ દંપતીએ નવો દંપતી અહીંયા ભેગા કર્યા છે, કીધું જે આ બ્રહ્મ સમાજના આટલા વૈદિક સંસ્કારથી જે બંનેના લગ્ન વિધિ, એ બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે એમનું આવનારું લગ્ન જીવન ખૂબ સારું રહે, ખૂબ મંગલમય બને, ખૂબ ધાર્મિક વિચાર બને, બ્રહ્મ સમાજનું નામ રોશન કરે દીકરીઓ, એના પરિવારનું ને એના એના સસરા પરિવારનું. દીકરી એવી વસ્તુ છે, બાકી દીકરી જાય ત્યારે મેં કીધું ખાલી થઈ જાય ઘર. દીકરી એક એવી વસ્તુ છે જ્યારે વિદાય વખતે ગમે એટલો ભલભલો પુરુષ કદાચ સિંહ હોય તો હું પણ રડ્યો છું ખૂબ. અમારી છ દીકરીઓ છે, મારી ત્રણ દીકરીઓ, મારા ભાઈની જખાભાઈની બે દીકરીઓ અને એક દીકરી બેનની, એ છ દીકરીઓ છે, પણ છ છમાં છે. પણ આજ મને એવો અહેસાસ થાય છે આ બ્રહ્મ સમાજની તમામ દીકરીઓ મારી જ દીકરી છે એમ મને લાગે છે. જે એકસો નવ બે દીકરીઓ દંપતીમાં નવો દંપતી બન્યા છે એ બધાને હું અભિનંદન આપું છું, ખૂબ ખૂબ વંદન કરું છું. અને તમારા મારો નંબર લખી લેજો. આ એક સત્ય ઘટના કહું છું, જીવીશ ત્યાં સુધી તમારે કાંઈ પણ જીવનમાં મુશ્કેલી થાય તો બાબુભાઈ હુંબલને યાદ કરજો. અઠ્ઠાણું બે ચોપન એકાણું જો એકતાલીસ. હું હંમેશા તમારી રાતના બાર વાગે ફોન ઉપાડીશ. દીકરીઓ, તમે અમારી દીકરીઓ છો, ખાલી મારી છ દીકરીઓ નથી. અને આવનારા સમયમાં મારા સમાજની દીકરીઓ એ પણ દીકરીઓ છે અમારી, પણ આવનારા સમયમાં ઘણી બધી બહેનો દીકરીઓ છે. આવનારા સમયમાં જેમ ભાઈ છે વાત કરી કે અમારે દરેક સમાજની અનાથ દીકરીઓના લગ્ન કરાવવા છે, એ પણ આપ બધાના સાહ સહકારથી અને આશીર્વાદથી થશે, મને વિશ્વાસ છે. અને તમને કાંઈ પણ મુશ્કેલી પડે તો હું દીકરીઓને હજી કહું છું, તમે અમારી દીકરીઓ છો પરિવારની, તમે રાતના બાર વાગે ફોન કરજો. ભગવાન કરે તમારું જીવન સારસ ચાલે, કોઈ પણ જરૂર ન પડે. પણ ઈશ્વર પાસે હું પ્રાર્થના કરું છું કે આપનું જીવન જીવન ખૂબ મંગલમય બને. આટલી વાણીમાં બોલીને મારો વિરામ કરું છું ને આપ સૌને કાંઈ તકલીફ પડી હોય સૌએ બધા પ્રસાદ લઈને જાજો. અને કાંઈ પણ મુશ્કેલી થઈ હોય તો હું બધા વતી હું આપને ક્ષમા માગું છું. આપ સૌ સમજદાર છો. આટલા બધા વિશાળ લગ્નમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ થાય, ખૂબ કાર્યકરોએ મહેનત કરી છે, બધાને હું વંદન કરું છું. મારા મિત્રો, મારા સમાજના લોકો, સેવા કરવાવાળા બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો, વડીલો, સંતો, કંઈક જેના કેટલા બધાએ ખરેખર આ બામાં સેવામાં જે ભાગ લીધો છે એને બધાને પણ આ પુણ્યનું ભાથું મળશે ને. આજનું આ જે કાંઈ ધર્મ મળે દિનેશભાઈ, મને ખબર નથી શું થાય, તો મારા માતા પિતાના ચરણોમાં અર્પણ કરું છું. મારા મા બાપ અને મારા ગુરુદેવ કે જે મારા ભગવાન છે એના ચરણોમાં વંદન કરીને બધું એને મળે. અમારા ઉપર બધા આશીર્વાદ વસતા રહે અને આપ સૌનો આશીર્વાદથી ખૂબ મને ખુશી છે. આજે એક ખાલી છે દુઃખ, પણ મને હવે હિંમત છે કે મારી ઘરેથી સારું થઈ જશે, ભગવાન કરે. આપ સૌના આશીર્વાદ છે. એ હદ તો ખૂબ આનંદ થાત, મારો દીકરો નથી પણ અમારો પરિવાર છે, દીકરા જ છે. કારણ કે સંજોગો વસાત ત્યાં રહેવું પડે, દીકરી નથી આવી શકી, એક જમાઈ નથી આવી શક્યો, સંજોગ વસાત બધું થાય અને ભગવાન જે કરે એ સારું. આમાં કાંઈક સારું થવાનું છે. પ્રસંગ આજે આજે કાંઈ વિઘ્ન ના આવ્યું એના માટે આપ સૌનો ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું અને ભગવાનને પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આપણે બાબુભાઈને જોરદાર તાળીઓથી વધાવીએ.